નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિચારધારામાં આપ સર્વેનું સ્વાગત છે. હું છું દિનેશ પટેલ. આજનો મારો વિચાર, બાળકોને આત્મનિર્ભર બનવા દો. તમે સામાન્ય રીતે આજે જોજો, બાળકો મોટે ભાગે માતા ઉપર નિર્ભર બની ગયા છે. કેવી રીતે? બે ત્રણ બાબતો સમજીએ, ખ્યાલ આવી જશે. દાખલા તરીકે બાળકો શાળાએ જાય તો શાળાએ જતી વખતે બાળકનું દફતર માતા પિતા ઉંચકીને જતા હોય છે. બાળકોને શાળાએ જવા પહેલા ઘરની અંદર દફતર તૈયાર કરવું તો પુસ્તકો દફતરમાં ગોઠવવા, લંચ બોક્સ ગોઠવવો, વોટર બેગ તૈયાર કરવી, આ બધી જ જવાબદારી જાણે એની માતાની હોય એવું આપણને એક દ્રશ્ય જોવા મળે છે. બાળક બિલકુલ નિશ્ચિંત થઈને ફરતું હોય તો આ પોતાની જવાબદારી છે બાળકની. બાળકને આ જવાબદારી નિભાવવા દો. એક દિવસ એ વોટર બેગ નહીં લઈ જાય તો એને પોતાને તરત ખ્યાલ આવશે કે કાલે હું વોટર બેગ ભૂલી ગયો, આજે હું યાદ કરીને લઈ જાઉં. એનામાં ભૂલ થશે તો જ એને એની ચિંતા થશે, એની જવાબદારીનો અહેસાસ થશે. સાંજે શાળાએથી બાળક ઘેર ઘરે આવે છે ત્યારે એનું જે હોમવર્ક છે, ગૃહ કાર્ય છે, એ ગૃહ કાર્ય કરાવવાની ચિંતા માતા પિતાને હોય છે. માતા પિતા એના પુસ્તકો લઈને બેસી જાય છે, ચાલ બેટા લખ, આટલું પૂરું કરી દે, આમ કરી દે, તેમ કરી દે, આવી વાતો કરી અને બાળકો પાસે માંડ માંડ એનું ગૃહ કાર્ય પૂરું કરાવે છે. બાળકને તો કોઈ ચિંતા જ નથી. બાળક ગૃહ કાર્ય કરતું એ વખતે એના માતા પિતા ગમે તે એને પાણી લાવીને આપે, લે બેટા પાણી પી લે, તને તરસ લાગી હશે, ભૂખ લાગી હોય તો તને ખાવાનું આપવું, આવી નાની મોટી એને જરૂરિયાતો ત્યાં જ પૂરી પાડે છે. તો બાળક આમાં તો ધીમે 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 પાંગળું બનતું જાય છે અને બીજા ઉપર નિર્ભર બનતું જાય છે. બાળકને આત્મનિર્ભર બનાવવાનું છે. એને તરસ લાગી છે, એને સમજ પડશે, જાતે ઊભું થઈને પાણી પી લેશે. ભૂખ લાગી છે તો જાતે લઈને નાસ્તો કરી લેશે. એ બધી જ એની પોતાની જવાબદારી છે. ગૃહ કાર્ય કદાચ પૂરું કરીને નહીં જાય, બીજે દિવસે શાળાએ જશે ને એના ટીચર માગશે કે બેટા લાય તારું ગૃહ કાર્ય પૂરું થઈ ગયું, અને બાકી હશે ને કદાચ ટીચર નાનો મોટો ઠપકો આપશે તો એ એની જવાબદારીનો એને અહેસાસ થશે કે મારે ગૃહ કાર્ય બાકી રહી ગયું, બીજા દિવસે પૂરું કરીને જશે. તો આ રીતે માતા પિતાને સાથ સહકાર આપે, પરંતુ વધારે પડતી એ બાળકોની પોતે જવાબદારીઓ લઈને બેસી જાય છે, ત્યાં બાળક પોતાની તમામ જવાબદારી છોડી દે છે અને એના કારણે બાળકનામાં જે આત્મનિર્ભરતાનો ગુણ વિકસવો જોઈએ એ ગુણ વિકસતો નથી. હું કોઈ માતા પિતા ઉપર ટકોર નથી કરતો, પણ મારો કહેવાનો આશય માત્ર ને માત્ર બાળકો આત્મનિર્ભર કેવી રીતના બને એ જ વિચારવાનું છે. તો આજનો મારો આ વિચાર હતો.
સૌ કાળજી રાખીશું અને બાળકોને આત્મનિર્ભર બનાવીએ એવા પ્રયત્નો કરીશું. ફરી મળીશું નવી વાત, નવા વિચાર સાથે. નમસ્કાર, જય હિન્દ.